વિડીયોની અંદર તમે જે શીશુડો જોઈ રહ્યા છો, આ શીશુડો આપવાનો છે. શેરડીનો રસ કાઢવા માટેનું મશીન એટલે કે શીશુડો જે વેચવાનો છે કિરણભાઈને. વિડીયોની અંદર બધી ડિટેલ મળી જ જશે, કેટલી કિંમત રાખવામાં આવી છે, ક્યાં જોવા મળશે, મોબાઈલ નંબર, બધી ડિટેલ આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. તમે જે શીશુડો જોઈ રહ્યા છો કિરણભાઈને વેચવાનો છે. આ શીશુડો 8.5નો જોવા મળશે અને સાથે મોટર પણ આપવાની છે. બેની મોટર છે, તમે વિડીયો અંદર જોઈ શકો છો. અને શીશુડાનું સ્ટેન્ડ પણ એકદમ મજબૂત છે, હેવી સ્ટેન્ડ જોવા મળશે, સારી કન્ડિશનમાં કમ્પ્લેટ. અત્યારે રનિંગ કન્ડિશનમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. હેવી શીશુડો તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ ચેક કરીને પણ લઈ શકો છો. પહેલાં કિરણભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ મળી જ જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને વસ્તુ લેવા કે જોવા જાઓ ઓનરનો કોન્ટેક કરીને જજો, કેમ કે આ શીશુડો વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી કમ્પ્લેટ છે, ક્યાંય પણ સડો નથી, સારો કલર, ઓછો વાપરેલો. કિંમતની વાત કરું તો માત્ર 32,000 કિંમત રાખવામાં આવી છે, જેમાં તમને શીશુડો મળશે, મોટર મળશે અને સ્ટેન્ડ આખું મજબૂત સ્ટેન્ડ પણ મળી જશે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. વસ્તુ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો સુરેન્દ્રનગર અને સાયલા ગામે જોવા મળશે. કિરણસિંહના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. કિરણભાઈના 81606 વાળા નંબર પર ફોન કરી શીશુડો લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.